જય ભીમ, જય સંવિધાન, નમો બધાય. મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ. જો કે અમરેલીથી જે માલાભાઈ બથવાર, જો કે આપણો ઓડિયો સાંભળી અને આપણને ફોન કર્યો અને આપણે અંધશ્રદ્ધા વિશે વિડીયો મૂકેલા હોય હટાવવા માટે, એટલે આપણને ફોન કર્યો એટલે અભિનંદન પાઠવ્યા. અને જે માલાભાઈ બથવાર છે તે સામાજિક કાર્યકર અને પણ એ પણ અંધશ્રદ્ધા હટાવવાનું પણ કામકાજ કરતા હોય ભૂતકાળની અંદર અને અત્યારે પણ કામ કરતા હોય. એટલે બધી વાતચીત કરી કે જે ભૂવા ભરાડા હોય, જે તાંત્રિકો હાવ ખોટા હોય છે, કારણ કે એ માત્ર ને માત્ર પૈસા હાટું થઈ અને બેન દીકરીને ફસાવવા અને પૈસા લેવા અને દોરા ધાગાને એવું કરી અને જે ભોળી પ્રજાને ભોળવતા હોય છે. કારણ કે ખરેખર સાચા ભૂવા ખોટ સાચા હોય તો આપણે સરહદ ઉપર જરૂર છે. એટલે એવી રીતે બધી વાતચીત કરી અંધશ્રદ્ધા વિશે. આખું આ રેકોર્ડિંગ તમે સાંભળો માલાભાઈ બથવારનું, અને અમરેલીના છે અને પણ સામાજિક કાર્યકર અને જે અંધશ્રદ્ધા પણ હટાવવાનું પણ કામ કરતા હોય છે. તો આખું રેકોર્ડિંગ સાંભળો. આખું રેકોર્ડિંગ સાંભળીને તમારું શું કહેવું કમેન્ટ બોક્સની અંદર બધું જણાવજો અને વધુમાં વધુ આ શેર કરજો. સાંભળો આ માલાભાઈ બથવાર અને સામાજિક કાર્યકર અને અમરેલીના છે, તો સાંભળો. હાલો,
જય ભીમ, નમો બુધાય.
જય ભીમ, નમો બધાય.
માલાભાઈ બથવાર બોલું અમરેલીથી.
બોલો બોલો માલાભાઈ.
કેમ છો? હાલો હાલો, કેમ?
ચાલુ છે, બોલો બોલો માલાભાઈ.
હા, રાઠોડભાઈ.
હા બોલો ને માલાભાઈ.
હા, એકાદ બે વીડિયા તમારા જોયા, એક એવું થયું. શું હાલે છે? વાત કરવાનો ટાઈમ ખરો? હાલો, તો
હા બોલો બોલો.
કેમ વસાણ બંધ થઈ જવાનો જવાબ દેતા?
એ જવાબ તો હું દઉં છું, તમારા કવરેજમાં નથી તમે. બોલો બોલો, હાલો હવે.
હું અહીંયા ઘરે હશો એટલે કવરેજ તો હોય જ ને.
હા તો હું બોલો બોલો, હાલો હવે.
શું હાલે છે?
બસ શાંતિ શાંતિ ગયો.
સરસ સરસ સરસ. તમે જસદણ મૂળ ગામ?
હા હા.
સરસ.
હમ.
મારું નામ માલાભાઈ બથવાર છે, હું સામાજિક કાર્યકર્તા જ છું.
હા હા માલાભાઈ.
હમ સારું અંધશ્રદ્ધા નિર્મૂળ માટે કામ કરી રહ્યા છો તમે, એ બદલ આપને અભિનંદન આપું છું.
હા હા હા.
સરસ.
હવે એમાં એવું, હા
આપણે હે બોલો બોલો.
હવે એમાં એવું છે માલાભાઈ, કારણ કે આમાં પાંચ જણા અભિનંદન દેવા માટે ફોન કરતા હોય, બે કોડા હોય એ પાછા એમ કહેતા હોય કે તમે અપમાન કરો છો, આમાં કરવું હું?
હા હા હા
હવે જાતિ વિશે ગેરબંધારણીય શબ્દ બોલે
હા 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 હા
અને સમાજને ટાર્ગેટ કરે, બરોબર, ગેરબંધારણીય શબ્દ બોલીને અને બેફામ અભદ્ર વાણીનો વિલાસ કરે છે માલાભાઈ.
હા,
આમાં કરવું શું હવે?
હવે એમાં એવું છે મારા વાલા, ટાઈમ કેવો છે?
હા બોલો બોલો, ફ્રી થઈ ગયો છું.
એમાં એવું છે કે જે તે વખતે
હા
આ દેશની અંદર સમય સમય પ્રમાણે પરિવર્તન આવ્યા ને
હા
એ વખતે જે આપણા મૂળ નિવાસી જે સત્તા પર હતા
હા
અને સત્તા ઉપરથી ડાયવર્ટ કરવા માટે થઈ પછી કોઈ હાથમાં હથિયાર કે સત્તા ન રહી, પછી આપણને પછી નરકની ખાણમાં નાખી દીધા.
હા
નરક તો ગમે એવું હોય, આપણે જોયું નથી,
બરાબર બરાબર
પણ આપણને જે અક્ષર જ્ઞાન નહોતું એટલે સમાજ પોતાનો જીવ બસાવવા માટે થઈ અને વેરવિખેર થઈ ગઈ સમાજ આખી.
બરાબર બરાબર.
જે તે સમયની વાત છે.
હા હા
આપણે પરશુરામનો ઇતિહાસ લઈએ છીએ તો એની કહાની આપણે વાંચીએ છીએ તે આપણને અત્યારે વાંચવામાં જો રૂવાડા ઊભા થઈ જતા ને ઘરણાટી ઉપડતી હોય તો એ વખતે એ બેન દીકરીઓ નાના બાળકોની શું દશા થઈ છે,
ના ના સાચી વાત છે.
બરોબર? એટલે આપણી સમાજ આ રીતે વેરવિખેર થઈ અને એને જે સમ્રાટો હતા એની અંદરથી આપણને કોઈને જે માણસને ગંદી ભાષાથી અને ધૂણાસ્પદ એની જાતિનું નામ આપી દીધું, બરોબર, કે આમ ને નીચલી જાતિને આવું ને તેવું.
હા હા બરાબર.
એટલે આવું બધાના કારણે થઈ અને આપણી સમાજમાં થોડુંક દુઃખ દુઃખ પેદા થયું. દૂષણ નહીં, દુઃખ. દૂષણ તો બીજે બીજા લોકોએ આપણે પર નાખ્યું છે દૂષણ, બરોબર?
હા સાચી વાત છે, સાચી વાત છે.
બીજાએ આપણે પર દૂષણ નાખ્યું છે. શું કરવા?
હા
સત્તા પકડવા માટે થઈને એમ
બરાબર બરાબર.
આવું છે. હવે પછી આપણા લોકો બસવા માટે થઈને મારું માનવું એવું છે, અંદર ધરાઈ ગયા પરબાર સીમમાં જંગલમાં રહી રહીને, પણ અટાણે શિક્ષણ આવ્યું તો હવે અંધશ્રદ્ધા મૂકતા નથી.
હા હા સાચી વાત, સાચી વાત છે,
અને ઘરે ઘરે ભુવા,
સાચી વાત છે.
ઘરે ઘરે ભુવા. હો, મારી સાંભળની મારે અટાણે બાસઠમું વર્ષ ચાલે છે,
હા
મેં જોયું છે.
હા હા
એટલે એ કાંઈ આપે નહીં, કાંઈ દે નહીં, બેઠો એ બોલે નહીં, ઊભો ન કે આય, તોય આપણા ને આપણા ઈ પૂતળાને જન્મ દેવા વાળા જ આપણે,
સાચી વાત છે, સાચી વાત છે,
અને એની પણ પાછા આપણે માંગી.
સાચી વાત છે, સાચી વાત છે.
એટલી અંધશ્રદ્ધા ઘૂસી ગઈ છે, કોઈ સીમા નહીં એવી.
ના ના સાચી વાત છે તમારી.
આજે તમે જો રૈદાસ હતા, રૈદાસે ક્યાંય મંદિર ન બાંધ્યો.
હા
નરસિંહ મહેતાએ મંદિર ન બાંધ્યું.
હા હા
આવા આવું તમે જોવો ને કેટલા મહાન પુરુષો આપણામાં થઈ ગયા છે, એને કોઈ મંદિર ન બાંધ્યું, પણ વાણ કમાવા માટે થઈને મંદિર બાંધ્યા.
બરાબર, સાચી વાત છે. દુકાનો ખોલી, દુકાનો.
આવું છે મારા વાલા.
હવે એમાં એવું છે આપણે ભાઈ,
એટલે અંધશ્રદ્ધાની અંદર અટાણે એક મિનિટ પછી તમે વાત કરજો. જે ભુવા લોકો છે એ લોકો ઓલા વાંદરાની જેમ નાશ કરતા હોય,
હા બરાબર,
એ નાશ કર્યા જ કરતા હોય. એને તમે પૂછો કે આ માતાજી ક્યાં નહીં, ત્યાં કુળદેવી. તો હવે કુળદેવી હોય તો એની માનું, એના બાપનું, એના ભાઈનું નામ આવડવું જોઈએ કે નહીં?
હા હા સાચી વાત.
એની અટક એ કાંઈ ન આવડે. અને અમથા અમથા ધુધકારા મારે અને ભોળા માણસોને છેતરે.
હા ના ના સો ટકા.
હું ઘણું લખું છું, મારી રીતે લખું છું અંધશ્રદ્ધા ઉપર.
હા હા
પછી બીજા નંબરમાં હું પણ અંધશ્રદ્ધા નિર્મૂળ આંકણ અમરેલીમાં પ્રમુખ છું અને સત્ય શોધક સભા ઓલ ગુજરાતનો સભ્ય છું હું.
બરાબર, વાહ ભાઈ વાહ.
હા, સત્ય શોધક સભાનો ઓલ ગુજરાત હું સભ્ય છું. એની અંદર અમે મધુભાઈ કાકડિયા, કમલેશ જાદવ, આ બધા અમે એમાં સમજે.
હા હા સુરત વાળા, જુનાગઢના.
હા, હવે બોલો, તમે વાત કરો તમારી.
હવે આ તમે કીધું ને કે આ મંદિર એ કોઈ બાંધ્યા નહીં, પણ આ લોકો કમાવા આટલું દુકાનો ખોલી નાખી, મંદિર બનાવ્યા,
હા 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 હા
દુકાનો ખોલો, દુકાનો ખોલી ટૂંકમાં માતાજીને નામ ઉપર.
હા, સાચું છે, સાચું છે.
આ બધા નાના માણસો, ભોળા માણસો હોય ને ભોળવી
હમ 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 હમ
અને તમને આ નડે છે, ઓલું નડે છે, ભભૂતિ આપે, પાણી આપે,
હમ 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 હમ.
એમ કરીને ઘણા પર્દાફાશ થાય છે. આપણા જયંતભાઈ પંડ્યા વિજ્ઞાન જાતાના ચેરમેન છે, એને ઘણા એનો પકડ્યા આવ્યા.
હા, જયેશભાઈ પંડ્યા સારું કામ કરે. હમ.
આવું બધું છે સમજે.
ના ના, સાચું છે, સાચું છે, આવું બધું હાલે છે. પણ હવે આપણી સમાજમાં લગભગ હવે પચીસ ત્રીસ ટકા થોડોક ફેરફાર થયો છે. અને કુ કુરિવાજોનું છે ને ઉજાગર કરવો એ કલમ નંબર બંધારણની એકાવન એસ મુજબ હર કોઈ નાગરિકની ફરજ છે મારા વાલા, એ કરી શકાય છે, એમાં કોઈ વાંધો નથી.
હા બરાબર
હું આ તો હું અટાણે જોતો હતો, મેં કીધું ફોન કરું ભાઈ રાઠોડભાઈને, ઉંમર નાની છે પણ સારું કામ કરો છો, સારું સારું સારું.
બરોબર, હા સાચી વાત.
તો જસદણ આવીશ ત્યારે મળીશ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. તમારું નામ શું કીધું?
હે, હવ હવ, તમ તારે વાત કરવાની કોઈ વાંધો નહીં.
એમ નહીં, તમારું નામ?
માલાભાઈ બથવાર.
બરાબર બરાબર. આપણે આ તમે જે આપણે વાત કરી એ રેકોર્ડિંગ ચડાવવાનું છે?
હવ, કરો તમે તમારે, આપણે ક્યાં કોઈનું ખરાબ કર્યું છે?
આપણે શું છે, અંધશ્રદ્ધા તમે સમજાય ગયું વાત?
હા, અંધશ્રદ્ધા છે ખરેખર.
કારણ કે આ ભુવા ભુવા ભરેડા પાખંડીઓ.
આ દેશની અંદર આ દેશની અંદર અંધશ્રદ્ધા નાબૂદ જોઈએ.
હા, થાવી જોઈએ, થાવી જોઈએ. હાલો,
કેમ કપાઈ ગયો ભાઈ?
એ તમારો નથી કપાઈ ગયો.
આંગળી અડી ગઈ છે, કપાઈ ગયો છે. હા હા હા.
હા, મારો તો હું હાલો હાલો કરું છું, તમે કાપી નાખી.
ના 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 ના, સાચું છે, કપાઈ ગયો કપાઈ ગયો.
બોલો બોલો.
એટલે હું પણ સામાજિક કાર્યકર્તા છું અને અંધશ્રદ્ધા નિર્મૂળ માટે થઈને આપણે પણ કામ કરી રહ્યા છીએ.
હા હા, વાહ ભાઈ વાહ,
મનસુખભાઈ રાઠોડ અમારા ભાણેજ થાય છે, હું પણ એની હારે મળેલો છું ઘણી વખત.
વાહ ભાઈ વાહ.
હા, એટલે આપણે જુનાગઢ કમલેશભાઈ જાદવ છે,
હા
પછી સુરત મધુભાઈ કાકડિયા છે,
હા,
પછી અમદાવાદ પિયુષ જાદુગર એડવોકેટ હાઈકોર્ટના, મોટા આવું બધું મોટું મોટા ને ભલે આપણે તો હવની હારે સંકળાયેલા છે.
બરાબર બરાબર.
અને આ તમારું સાંભળ્યું, બહુ સારું કામ કર્યું, સરસ છે. તમે તારે ચલાવો, બરોબર.
ના ના, આપણે એમ કેવી છે કે તમે આપણે પૂજવાનું કોઈ ના નથી પડતા.
હા હા,
પૂજો, તમ તાર સેવા પૂજા કરો, કોઈ ભૂખ્યાને રોટલો આપો, બરોબર. પણ કહેવાનો પાવર અંધશ્રદ્ધા ન ફેલાવો આવી રીતે ખોટા.
પણ
હવે તમે વિચાર કરો,
પણ હવે
આ દશામાં મોઢામાંથી કાઢે, તમે વિચાર કરો, હાથમાંથી કંકુ વેરે.
ભાઈ
એટલે ભાઈ કંકુની જરૂર છે, પેટ્રોલ ડીઝલની જરૂર છે?
જિજ્ઞેશભાઈ, હવે તમે પૂજા પાઠનું કીધું ને, ત્યાં પ્રશ્ન ઊભો થાય છે.
હા, એવું નથી, એવું નથી. મારી વાત સાંભળો,
જે લોકો પ્રથમ તો છે ને એક ઝીણો એવો છે ને દાણો નાખીને ઉગાડીને મોટું વટ વટ વૃક્ષ કરી નાખે છે.
મારી વાત સાંભળો.
આ મૂળ વસ્તુ એમને કોને પૂજવાનું છે એ જાણવું જોઈએ પેલા. હા બોલો.
એવું નથી, ડાયરેક્ટ ડાયરેક્ટ આ લોકો બંધ નહીં થાય.
હમ
તમે સમજ્યા આખી વાત?
હા હા, એ તો બરાબર છે, એ તો બરાબર છે.
હવે તમે હવે તમે વિચાર કરો, હવે હાથમાંથી કંકુ ખેરે છે, બરોબર? આ નોટું કાઢે છે, બરોબર? મોઢામાંથી ગોળા કાઢે છે.
એ તો
એટલે કહેવાનો પાવર શું છે, તમે હજી તમતાર ભલે પૂજા કરો, કોઈ રોટલો ખવડાવો ગાયને, કૂતરાને રોટલો ખવડાવો, આ ધીમે ધીમે જાય. તમે સમજ્યા છો? ડાયરેક્ટ આપણે બ્રેક મારશું ને તો ઓલા ખોલા થાય.
હા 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 હા, અરે અમે તો અમે અમે તો લખી છીએ અને હું તો મોબાઈલમાં, હું તો ગ્રુપમાં બધે નાખું છું, ફેસબુકમાં નાખું છું કે ભાઈ એવા ભુવા ભરાડા હો તમે તાકાત વાળા તો સરહદ ઉપર હાલો ને ભાઈ,
તમે સમજ્યા છો? ના ના, બરોબર છે, ત્યાં જરૂર છે. લ્યો,
બરોબર. અને એ સિવાય જે અમારી સંસ્થા છે કે આજે માનો કે અમારી સંસ્થા સભ્ય શોધક સભા, એ છે ને કરોડોનું ઇનામ આપે છે.
બરોબર,
તમે અમે કઈ કરી દો એટલે કરોડોનું ઇનામ દેવું છે અમારે તમને,
હા બરોબર છે,
બરોબર છે.
બરોબર બરોબર.
ત્યારબાદ હમણાં હમણાં હું હમણાં મેં એક છે ને કોમેન્ટ મેં મૂકી હતી, લખી હતી, આ બોલો અહીં કણ વડોદરા વાંસજા બોલો છે પુલ તૂટી ગયો.
હા હા હા, તૂટી ગયો, તૂટી ગયો. હા
હવે એ પુલની અંદર એક આખી ગાડી વહી ગઈ અંદર, સમજ્યા? એ લોકો ગુરુના દર્શને જાતા છે.
હા,
હવે એની કઠણાઈ જે થયું તે એક જ બેન બસ્યા,
હા સાચી વાત છે. હા, એમ દાદા પૂછ્યા.
કેટલા મરી ગયા. અને બીજા નંબરમાં અત્યારે સરકારે એવું સમજાય છે કે ઓલો ટ્રક કાઢવો છે, એની અંદર કોઈને કાંઈ ગમ નથી પડતી અત્યારે કેમ ટ્રક કાઢવો એ.
સાચી વાત. હા બરાબર.
તો પછી ન્યા ભૂવા ભરાડા શોટ મારીને લઈ લો ને કઈ,
ના ના, સાચી વાત છે.
હે ભૂવા ભરાડા નો શોટ મારે ન્યા આગળ ટ્રક નીકળે જાય બારો.
એટલે બાપા હવે તમને
આ દેશમાંથી ભૂખ કાઢવાની જરૂર છે, આ દેશમાંથી જાતિવાદ કાઢવાની જરૂર છે, આ દેશમાંથી બળાત્કાર કાઢવાની જરૂર છે. આવાની ઉપર કામ કરો તમે ભૂવા ભરાડા,
નહીં, બેન દીકરી ઉપર આમ ઇજ્જત લૂંટાય છે બરોબર, તો ધૂળીને ખમકારો મારી એમ
હે એની ઉપર કામ કરો. એ એની માણસ ભૂખ્યો દુખ્યો ન રહેવો જોઈએ.
હવે હવે એ અડધી અડધી કલાક તો હા હા
હવે તમારી દેવ દેવ ભગવાન ભગવાન હોય કે દેવ હોય કે દેવી હોય, જે હોય એને તમે વિનંતી કરો કે આ દેશમાં કોઈ ભૂખ્યો ન રહેવો જોઈએ,
બરાબર બરાબર. બસ બસ બસ,
આ દેશમાં રોગ ન રહેવો જોઈએ.
સાચી વાત છે.
કોરોનો આવ્યો ત્યારે બધે તાળા લાગી ગયા,
હા, એકસો એકાવન ની કલમ લાગી એટલે બધે તાળા લાગી ગયા.
એમ નહીં ભુવા દેખાણા નહીં, ભુવા એમને બીડીયુના બંધાણે સુંગીના બંધાણે તે એ ફૂફા ગોતતા હતા ભુવા. તો પછી એની પાણી એટલી બધી શક્તિ હતી તે બીડીયું કેમ ન પડે એને ઘરમાં ક્યાંયથી ઉપરથી.
ના સાચી વાત છે.
<laughs> ઠીક છે, જય ભીમ, નમો બધાય. સારું મળ્યા.
ફોટો મોકલજો તમારો.
ભલે મારા સેવ, હું તમારો નંબર સેવ કરીને મોકલું ફોટો, બરોબર? ભલે.